પણ જો જીવનમાં તમે સાંજે ખાવા પીવાનું માઇન્ડ કરી શકતા હોય, તમારા પરિવારનું માઇન્ડ કરી શકતા હોય ને, તો સાદા પંખામાં જીવન જીવી લેજો, સાદા એક લેમ્પમાં જીવન જીવી લેજો. મોજ શોખ કરવા આવા હપ્તે વસ્તુ લેવા ન જતા. પછી તમે કામ કરી કરીને આવા કોઈ હપ્તા ભરી શકશો નહીં. ને જો હપ્તા ભરવા જાઓ તો ઘરે ખાવાના ખૂટશે. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બજાજ ફાઇનાન્સની. બજાજ ફાઇનાન્સમાંથી તમે કોઈ પણ લોન લીધી હોય, પર્સનલ લોન હોય કે પ્રોડક્ટ લોન હોય કે XYZ ગમે લોન હોય, એ લોન તમે રીપેમેન્ટ ન કરી શકો તો કઈ રીતે કાર્યવાહી થાય, શું પ્રોસેસ થાય, કેસ થાય કે ન થાય, એ ટોટલી માહિતી હું તમને આપીશ મારા અનુભવના આધારે. તો મારી પર્સનલ લોન હતી 2,67,000ની અને મારી પાસે EMI card હતું બજાજનું 3 લાખની લિમિટવાળું. એમાંથી મેં 2 લાખની વસ્તુ લીધી હતી. અને અત્યારે હું તમને સાઈડમાં સ્ક્રીન ઉપર દેખાય મારા HDFCનું એક એકાઉન્ટ તમને દેખાડું છું. એમાં 4,51,000 રૂપિયા માઇનસ છે. જે બજાજનું કાર્ડ હતું કે બજાજની લોન હતી એમાં ઓટો ડેબિટમાં મારું આ HDFCનું એકાઉન્ટ આપેલું હતું, જોઈન્ટ કરેલું હતું. એમાં 4,51,000 રૂપિયા માઇનસ છે. એટલે કે બજાજ ફાઇનાન્સમાંથી મેં ટોટલ પૈસા જે કાંઈ ક્રેડિટ કર્યા, લીધા, એ 4,51,000 રૂપિયા લીધા. અને 51,000 રૂપિયા મેં 2,67,000ની લોન અને 2 લાખની મેં જે કાંઈ પ્રોડક્ટો લીધી ને એ મેં વાપરીને જે કાંઈ કર્યું એ ટોટલ હું રીપેમેન્ટ નથી કરી શકતો 4,51,000 રૂપિયાનું. હવે આ 4,51,000 રૂપિયામાંથી મેં અમુક પ્રોડક્ટો એવી હતી કે મોંઘી હતી, સસ્તામાં પાછી વેચી દીધી અને એ પૈસા પાછો હું શેર બજારમાં હારી ગયો. પર્સનલ લોન લીધી 2,67,000ની, એ તે પાછો હું શેર બજારમાં હારી ગયો. એટલે આ જે ટોટલ પૈસા મેં એમાંથી લીધા, ક્રેડિટ કર્યા, એ બધાય હું શેર બજારમાં હારી ગયો. અને હા, એક બે વસ્તુ હતી એ મોજ શોખ માટે મેં લીધી હતી વાપરવા, મોબાઈલ છે કે કમ્પ્યુટર છે, ટીવી છે, XYZ એવી બધી એક બે વસ્તુ હતી. પણ બાકીની ટોટલ રકમ હું શેર બજારમાં હારી ગયો. હવે શેર બજાર તો વાત અલગ રહી. તમે જો અત્યારે ખાલી મોજ શોખ માટે બજાજનો ઉપયોગ કરતા હોય ને તો નહીં કરતા. હું 15-15 દિવસ આ બધું થયા પછી પંખા વગર સૂતેલો છું. અત્યારે જો તમને અહીંયા દેખાય, ટેબલ પંખો છે અત્યારે 800 રૂપિયાનો. બાકી પહેલાં હું એસીમાં રહેતો, તમને મેં સ્ટુડિયોના ફોટા પહેલાં અગાઉના વિડીયોમાં દેખાડેલા છે. એસીમાં રહેતો, એસીમાં સૂતો, એસીમાં ખાતો પીતો ને બધુંય કરતો, ફોર વ્હીલમાં રખડતો. પણ જ્યારથી બધુંય ખોઈ નાખ્યું ત્યારથી એકવાર તો હું 15 દિવસ પંખા વગર સૂતો હતો, પંખો બગડી ગયો હતો એટલે. ને અત્યારે જો 800 રૂપિયાના પંખામાં જીવું છું. એટલે મોજ શોખ કરવા સારું બજાજનો ઉપયોગ નહીં કરતા. તમને એમ થાય કે હું અત્યારે આ વસ્તુ લઈ લઉં, પછી ધીમે ધીમે હપ્તા ભરી દઈએ, પછી હપ્તા ભરવામાં જ તમારું જીવન વયું જાય, કોઈ દી તમે બહાર નીકળશો નહીં. અને આ હપ્તા ભરવા તમે બીજેથી પૈસા લાવશો.
કોક પાસેથી વ્યાજે લાવશો, કંઈક વસ્તુ ગીરવે મૂકીને લાવશો, ઘરેણું ગીરવે મૂકીને લાવશો, પછી એ વસ્તુ પાછી છોડાવવા તમે ક્યાંક બીજેથી પૈસા લાવશો. એટલે આમનામ તમે આ દલદલમાં ડૂબતા જાઓ. એટલે જો તમારી પાસે સાદો મોબાઈલ વાપરવાની ઓલી હોય ને, જે કાંઈ તમારી કેપેસિટી, તો એ જ મોબાઈલ વાપરજો. હેવી મોબાઈલ લેવા ન જતા બજાજના ભરોસે. એમાં તો તમને મળી તો જાય ઝીરો ડાઉન પેમેન્ટમાં, પણ પછી તમે હપ્તા ભરી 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 ભરીને થાકી જાઓ, કંટાળી જાઓ, પછી તમને જીવનમાંથી રસ ઉડી જાય, તમને શોર્ટકટ રસ્તા ગોતવાનું મન થાય કે મારે હાલો એટલા પૈસા ભરવાના છે તો હું અહીંયા આ ગેમમાં એટલા પૈસા નાખી દઉં, ત્યાંથી મને ડબલ મળી જાય તો હું અહીંયા આમ નાખી દઉં, અથવા તો આ શેર બજારમાં નાખું એટલા પૈસા તો મને ત્યાંથી મળી જાય તો મારે આ હપ્તા ભરાઈ જાય. પછી તમે કામ કરી કરીને આવા કોઈ હપ્તા ભરી શકશો નહીં. ને જો હપ્તા ભરવા જાઓ તો ઘરે ખાવાના ખૂટશે. લગ્ન પ્રસંગ, વાર તહેવાર જે કાંઈ તમારા ઘરે આવશે એમાં તમે હારા એક જોડી કપડાય નહીં લઈ શકો. તમે તો નહીં લઈ શકો, તમારા પરિવાર માટે તમે કાંઈ નહીં કરી શકો. એટલે જો જીવનમાં સુખ શાંતિથી જીવવું હોય તો આ ધંધો ન કરતા. તમારા આમ કેપેસિટી હોય, તમારા આમ તાકાત હોય તો જ આ ધંધો કરજો. જો સાંજે ખાવાનું માંડ માંડ મળતું હોય ને તમને, અથવા તો 200 300 કે 500નું કામ કરતા હોય ને, તો તમે બજાજમાંથી કોઈ દી જિંદગીમાં વસ્તુ ન લેતા, જો સુખીથી જીવવું હોય તો. અને લઈ લીધી હોય તો હું તો મારો અનુભવ કહું છું તમને, મેં એટલી વસ્તુ લીધી હતી એમાંથી એકેયનું હું પેમેન્ટ નથી કરી શક્યો. અહીં તમને સ્ક્રીન ઉપર ટોટલ હું તમને દેખાડું કે 2,67,000ની પર્સનલ લોન અને બાકીની જે છે એ આ પ્રોડક્ટ લોન છે, બરોબર. એમાંથી હું કોઈ વસ્તુ નથી ભરી શક્યો. અહીં તમને સ્ક્રીન ઉપર દેખાય છે 4,51,000 રૂપિયા મારા HDFCમાં માઇનસ છે, બરોબર. હવે મારી ઉપર હજી 2.5 વર્ષથી મેં કોઈ પૈસા ભર્યા નથી, તોય મારી ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી. મારી ઉપર બેંકની ફક્તમાં ફક્ત નોટિસો આવે ને હું નોટિસોનો કોઈ જવાબ આપતો નથી. હું નોટિસોને ટોટલ ઇગ્નોર કરું છું જીવનમાંથી અત્યારે. ભવિષ્યમાં મારી કેપેસિટી થાય, હું લડવા કેપેબલ થાય બધાય હમું, ત્યારે હું નોટિસોના જવાબ દે, હું બધે કોર્ટમાં હાજર થાય સામેથી, હું બધી રીતે જવાબ દે. પણ અત્યારે જ્યાં સુધી પોલીસ મને ઘરે લેવા નહીં આવે ત્યાં સુધી હું ક્યાંય હાજર થવા જવાનો નથી, ભલે અહીંયા એટલો ઢગલો થાય નોટિસોનો. મારા ઘરે અઠવાડિયાથી 15 દીથી મહિનામાં એકાદી નોટિસ કોર્ટમાંથી આવે છે. અત્યારે કોર્ટમાંથી આવે કે વકીલ મોકલે કે ક્યાંથી આવે એ મને નથી ખબર. એમાં એડવોકેટનો સિક્કો હોય ને આ કોર્ટમાં તમારે હાજર થવાનું છે એવું લખેલું હોય, પણ હું ક્યાંય જાતો નથી. આ 4,51,000 રૂપિયા મેં નથી ભર્યા તો મારી ઉપર કાંઈ થયું હજી નથી. તો તમે જે 20,000 કે 50,000 કે લાખ રૂપિયામાં હલવાણા હોય ને તો અહીંયા અટકી જાજો. તમારી પાસે જે રીતે થાય ને ધીમે ધીમે એ રીતે ભરજો, સેટલમેન્ટ કરી નાખજો. તમારી પાસે કેપેસિટી હોય તો. જો ખાવાના ઘટતા હોય ને તો સેટલમેન્ટની ટ્રાય ન કરતા.
એટલે જો જીવનમાં સુખી થવું હોય ને તો જ્યાં તમે પૂગી ગયા છો ત્યાં ખાલી અટકી જાઓ. ત્યાંથી જો હજી તમે આગળ વધશો ને તો આમાં કેટલા ડૂબશો ને તમે એ તમે કોઈ દી સપનામાં નહીં વિચાર્યું હોય કે હું અહીં સુધી ડૂબી શકી. તમારા કોઈ પરિવાર, તમારા કોઈ સગા સંબંધિત, તમારા કોઈ ભાઈબંધ હોય ને એ વિચાર્યું હોય કે મારો ભાઈબંધ અહીં પૂગી જાય. અને તમે જો ત્યાં પૂગી જાય એકવાર, પછી જિંદગીમાં તમારો કોઈ સાથ સહકાર નહીં આપે. અમુક ટકાના મા બાપ આપે, અમુક ટકાના મા બાપે સાથ સહકાર નથી આપતા, અમુક ટકાનો પરિવાર સાથ સહકાર નથી આપતો, અમુક ટકાના ભાઈબંધ સાથ સહકાર નથી આપતા. અમુકની વાત કરું, નકર કહે કે મારો ભાઈબંધ તો આપે છે. જ્યારે તમારી પરિસ્થિતિ ખરાબ હશે, તમારી પાસે પૈસા નહીં હોય, ત્યારે તમારી પાસે કોઈ નહીં ઊભું રહે. મારી પાસે તો નથી ઊભું રહેતું. મેં જેની જેની હારું બહુ બધા પૈસા વાપર્યા, બહુ બધો ખર્ચો કર્યો, બહુ બધું જાતું કર્યું, બહુ બધી વસ્તુ જાતી કરી, મારી એટલી એટલી વસ્તુ તોડી નાખી, ફાડી નાખી, તોય મેં એનું એટલું જાતું કર્યું, પણ એ મારું સહેજે રાખતા નથી. તો મેં એટલું એટલું જાતું કર્યું એ મારું નથી રાખતા, તો તમે જેની હારું જાતું નહીં કર્યું હોય એ તમારું શું રાખશે? મેં લાખો રૂપિયાની જે વસ્તુ હોય એ તે કોઈ દી ગણતરીમાં નથી લીધી, એવી વસ્તુ મેં જાતી કરી, તો તમે કાંઈ નહીં કર્યું હોય કોઈ હારું, એ તમારું શું કરી દે? એટલે તમે જે કાંઈ લેહો ને એ તમારે જ કરવાનું છે, તમારી સિવાય દુનિયામાં કોઈ કાંઈ નથી કરી દેવાનું તમને. એટલે જો તમારી પાસે હપ્તા ભરવાની કેપેસિટી હોય, તમે કેપેબલ હોય, ભવિષ્યમાં તમારે કાંઈ આવતું ન હોય એવો ખર્ચો, લગ્ન, વાર પ્રસંગ તહેવાર ને એ વાર પ્રસંગ તહેવાર કે ઘર પરિવારને તમે હાંસવી શકો હોય એવા કેપેબલ હોય, તો એસી લેજો, ફ્રીજ લેજો, 43 ઇંચનું 56 ઇંચનું ટીવી લેજો, મોટા પ્રોજેક્ટર લેજો, હેવી હેવી ગાડીઓ લેજો હપ્તે. પણ જો જીવનમાં તમે સાંજે ખાવા પીવાનું માઇન્ડ કરી શકતા હોય, તમારા પરિવારનું માઇન્ડ કરી શકતા હોય ને, તો સાદા પંખામાં જીવન જીવી લેજો, સાદા એક લેમ્પમાં જીવન જીવી લેજો. મોજ શોખ કરવા આવા હપ્તે વસ્તુ લેવા ન જતા. જો આવી રીતે તમે જીવશો ને તો જ તમે વ્યવસ્થિત જીવી શકશો. બાકી જો તમારી પાસે કાંઈ કેપેસિટી ન હોય, કાંઈ કોઈ વાહે વાહો નહીં હોય ને, તમે આવા હપ્તે વસ્તુ લેવા જાઓ ને તો તમે પૂરું, તમારી જિંદગી જ પૂરી. તમે પછી ગમે એટલી મહેનત કરી લેહો કે ગમે એટલા તડફડિયા મારી લેહો કે તમે ગમે એટલા દુનિયા હમું રોઈ લેહો કે ગમે એ કરશો તમે, તમને ક્યાંય કોઈ સાથ સહકાર નહીં મળે, કોઈ સપોર્ટ નહીં મળે. ને હા, સપોર્ટ એ મળશે ને સાથ સહકાર એ મળશે ને તો એ તમારો ઉપયોગ કરવા મળશે, નહીં કે તમને આગળ વધારવા. અમુક ટકા હોય, 100માંથી 1-2% હોય, એવું નથી કહેતો કોઈ ન જ હોય, પણ મોસ્ટ ઓફ આવા જ લોકો છે દુનિયામાં. જો તમે ક્યાંય હલવાઈ જાઓ ને તો તમારો ઉપયોગ કરી કરીને તમને નીસોવીને પી જાય.
એટલે જ્યાં તમે પૂગી ગયા છો, હું એવું નથી કહેતો કે લેતા જ નહીં, લેજો, પણ તમારી કેપેસિટી પ્રમાણે લેજો. અને બાકી જો હવે તમે અત્યારે ભરી શકતા ન હોય, મારા મેસેજ આવ્યો ઘણા ભાઈબંધ દોસ્તારના, એટલે ભાઈબંધ દોસ્તાર એટલે કે ઇન્સ્ટાગ્રામમાંથી, હું બધાને ભાઈબંધ દોસ્તાર જ ગણું છું, કે ભાઈ હું બજાજમાં એટલા હપ્તા નથી ભરી શકતો, મારી ઉપર શું થાય, બજાજવાળાના ફોન આવે છે, બહુ પ્રેશર કરે. ભાઈ નથી પૈસા, પ્રેશર હેનું પણ એમ પૈસા જ નથી. તમારે જે કાર્યવાહી કરવી હોય લીગલ એક્શન લઈ લો, પોલીસ કેસ કરી દો, મારી પાસે પૈસા નથી એ જ જવાબ દેવાનો છે તમારે. હું એવો દઉં છું, પછી તમારે દેવો ન દેવો એ તમારી ઈચ્છા. પછી કાલ સવારે તમે એમ કહો તે કીધું તું ને અમે આમ કર્યું, એવું ન કરતા પાછા ભાઈ. એટલે મહેરબાની કરીને જ્યાં તમે પૂગી ગયા છો ત્યાં અટકી જાઓ ને કહી દો કોઈને કે મારી પાસે પૈસા નથી બધાને, તો જ તમે બચી શકશો. અહીંથી તમે આ ભરવા લાવશો ને અહીંથી આ ભરવા લાવશો ને તમે એવી રીતે કોઈ દી બહાર નીકળશો નહીં. હું તો નથી નીકળ્યો. એટલે જ્યાં પૂગ્યા ત્યાં અટકી જાઓ. બીજું આ વિડીયોમાં કાંઈ કહેવાનું નથી. એટલે બજાજમાંથી મેં 4.5 લાખ રૂપિયા વાપર્યા છે, હજી કોઈ કાર્યવાહી થઈ નથી, મને કોઈ લેવા આવ્યું નથી, કાંઈ થયું નથી, ખાલી મારા એકાઉન્ટમાં માઇનસ દેખાડે છે. હવે જ્યારે મને પોલીસ લેવા આવે ને બધી કાર્યવાહી થાય ત્યારે મને ખબર પડે કે આવી રીતે થાય છે. ત્યાં સુધી તો હું શું કામ ટેન્શન લઉં, હું કામ આ પૈસા ભરવા જાઉં બીજેથી વ્યાજે ગોતી ગોતીને કે ઉછીના લઈ લઈને, હું કામ મારા ત્યાં બીજે સંબંધ બગાડું. એટલે જે અહીંયા થઈ ગયું છે અહીંયા અટકી જાઉં ને ભાઈ, કહી દો મારી પાસે પૈસા નથી, એટલે વાત પૂરી થઈ જાય. સાથ સહકાર આપતે રહેજો તમારા નાના ભાઈને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જો તમારે મને સપોર્ટ કરવાની ગણતરી હોય તો. મારી તમને બધાયને જેટલા જેટલા મારી જેમ હલવાઈ ગયા છો ને એ બધાયને સપોર્ટ કરવાની ગણતરી છે, પણ તમને મને સપોર્ટ કરવાની ગણતરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભારત માતા કી જય.